આવો કેટલો મસ્ત પસરેલો છે, તમે દેખી શકો છો કચોરીમાં. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું પાયલ્સ હોમ્સ કિચનમાં. અહીંયા મેં આજે લીલી tuver અને લીલા વટાણાની kachori બનાવવાનું છે, જેના માટે મેં ફ્રેશ લીલી tuver અને લીલા vatana લઈ લીધા છે. આ વટાણાને આપણે હવે tuver અને વટાણાને 4થી 5 મિનિટ સુધી થોડા બાફી દઈશું આવી રીતે ગેસ ઉપર. અહીંયા મેં tuver અને vatana 4થી 5 મિનિટ માટે કૂક કરી દીધા છે. હવે આપણે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દઈશું. આવી રીતે મિક્સરમાં લઈ અને આપણે આને પીસી લઈએ. આ ટાઈપનું કરકરું જ રાખવાનું, એકદમ ઝીણું નહીં કરી દેવાનું, થોડું કરકરું આવી રીતે રાખવાનું. કચોરીમાં આપણે હવે કચોરીનો લોટ બાંધીશું. એમાં મેં અહીંયા મેદાનો લોટ લીધો છે, તમે ઘઉંનો અને મેદાનો મિક્સ પણ લઈ શકો છો. મેં એકલો મેદાનો જ લીધો છે. તેલ મેં અહીંયા એક પરી લીધું છે. એમાં થોડો અજમો એડ કરી દઈશું, જે મસળીને આવી રીતે હાથેથી એડ કરી દઈશું. અજમો પાચન માટે ઘણો સારો, એટલે અજમો અવશ્ય એડ કરજો. અને હવે આપણે આમાં મીઠું એડ કરી દઈશું. મેં લોટમાં બધું જ મસ્ત રીતે મસળી દીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધતા જઈશું. લોટને એકદમ મસળી મસળીને સરસ રીતે બાંધી દેવાનો. લોટ અહીંયા બંધાઈને રેડી થઈ ગયો છે. આ લોટને મેં મસળી મસળીને મસ્ત રીતે બાંધ્યો છે અને આ લોટ છે જે તમે દેખી શકો છો, આ ટાઈપનો એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કડક પણ નહીં, એ ટાઈપનો બાંધી અને 15થી 20 મિનિટ માટે એને આવી રીતે ઢાંકી અને પછી મૂકી દેવાનો. Kachori બનાવવામાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કચોરીનો મસાલો. તો એના માટે મેં અહીંયા આગળ થોડી દરેલી ખાંડ, ચીલી ફ્લેક્સ, જે આખું જીરું અને ધાણા આવે એ કૂટીને રાખેલા છે. અહીંયા વરિયાળી પણ કૂટીને 1 ચમચી જેટલી છે, આમચૂર પાવડર 1 ચમચી અને ચાટ મસાલો અડધી ચમચી અને અહીંયા કસૂરી મેથી પણ અડધી ચમચી. આ બધી જ વસ્તુઓ લઈ લીધી છે. અને અહીંયા આગળ મેં અડધી ચમચી જેટલું જે લીલા મરચાં આવે એ કૂટીને લીધેલા છે અને આદું અને લસણ પણ 1 ચમચી જેટલું કૂટીને લીધું છે અને અહીંયા 1થી 1.5 ચમચી જેટલું બેસન લીધું છે, ચણાનો લોટ. આ બધી જ વસ્તુ અહીંયા લઈ લીધી છે અને આ tuver અને vatana મિક્સરમાં દરદરા પીસી લીધા છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. એમાં હું આવી રીતે 1 ચમચી જેટલી જીરું જે આખું આવે એ એડ કરી, હિંગ એડ કરીશ અને 1 ચમચી જેટલી હળદર એડ કરીશ. આપણે જે આદુ, લસણ અને મરચાંની જે પેસ્ટ કરીને રાખી છે એ એડ કરી દઈશું અને આવી રીતે હલાવી દઈશું. અને એમાં જ આપણે 1 ચમચી જેટલું જે બેસન લીધું હતું એ પણ એડ કરી દઈશું અને એને પણ હલાવી દઈશું. પછી આપણે જે vatana લીધા હતા એ આમાં એડ કરી દઈશું. vatana અને tuver. vatana અને તુવેરુમાં પાણીનો ભાગ ના રહે એટલા માટે આપણે બેસન એડ કરી. અહીંયા મેં 1.5 ચમચી જેટલું આમાં મરચું હું એડ કરી દઈશ અને મીઠું એડ કરીશ. મીઠું પણ સ્વાદ અનુસાર જોવે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. એ જ વસ્તુને 2થી 3 મિનિટ હવે આપણે એકદમ લો ગેસ ઉપર ધીમે ધીમે ચડવા દઈશું અને હલાવતા જઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે આ કચોરીનો મસાલો બનાવીને રેડી કર્યો હતો એ બધો જ મિક્સ કરી દઈશું આમાં. આ છે કચોરીનો મસાલો, જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. kachori આ મસાલાના લીધે જ એકદમ મસ્ત અને ટેસ્ટી લાગે છે. હવે આપણે આ મસાલો આમાં એડ કરી દઈશું. લાસ્ટમાં કસોડી મેથી પણ એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુ હવે આપણે હલાવી દઈશું. મસાલો એડ કર્યા પછી પણ મેં આ મસાલાને 1 મિનિટ માટે હલાવ્યું છે. હવે આ મસાલો આપણો એકદમ મસ્ત ચડીને રેડી થઈ ગયો છે, એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને આ મસાલાને આપણે 15થી 20 મિનિટ માટે ઠંડો થવા માટે મૂકી દઈશું. અહીંયા આગળ મેં આવી રીતે થોડું લઈ અને આમ આમ કરી અને આવા નાના નાના ગુલ્લા જે 10થી 15 ગ્રામના હશે એવી રીતે કરીને રેડી કરીને રાખી દઈશું બધા જ. લોટ તમે દેખી શકો છો, 10થી 15 મિનિટ રાખ્યા પછી કેટલો સોફ્ટ અને એકદમ ખીચાય એવો મસ્ત થઈ ગયો છે. હવે આ લોટમાં આપણે તેલ અંબોરીને એને મસળી દઈશું. લોટ મેં અહીંયા મસ્ત મસળી દીધો છે. તમે દેખી શકો છો કેટલો મસ્ત એકદમ ખેંચાય એવો સરસ મસ્ત થઈ ગયો છે. ગુલ્લાને આવી રીતે મસ્ત કરી દબાઈને પછી સેન્ટરમાં આ ગુલ્લું આવી રીતે મૂકી અને ધીરે ધીરે આવી રીતે પ્રેસ કરતું જવાનું અને આમ આમ કરતું જવાનું આંગળીઓની મદદથી, અને પછી ગોળ ગોળ વાળી લેવાનું. દેખો કેટલું મસ્ત થઈ ગયું. હવે આને આપણે ધીરે ધીરે વણી લઈશું આવી રીતે લોટમાં હેલ્પ કરીને ડબોળીને, અને પછી ધીરે ધીરે વેલણ ફેરવી અને વણી લઈશું. આ kachori મેં આવી રીતે વણીને અહીંયા રાખી છે. હવે આમાં એડ કરી દઈશ તેલમાં.
તમે દેખી શકો છો કેટલી મસ્ત ફૂલી ફૂલી kachori બની છે. દેખી શકો છો કેટલી મસ્ત ફૂલી ફૂલી અને મસ્ત બની છે. આ kachori મેં પહેલાં આવી રીતે નાની બનાવી હતી, જે એકદમ ચપટી અને એટલી બધી ફૂલી હતી ખરા, પણ એટલી બધી સારી નથી બની. પછી મેં થોડી વણી અને મોટી બનાવી, તો એ દેખી શકો છો કેટલી મસ્ત બની છે. દેખી શકો છો માવો પણ બધી જગ્યાએ સેન્ટરમાં આવી રીતે એકદમ પસરીને મસ્ત થઈ ગયો છે અને kachori એકદમ ફૂલી ફૂલી મસ્ત બની છે. આ કચોરીને આપણે લાલ ચટણી અને લીલી ચટણી અને મીઠું દહીં, જે ખાંડવાળું કે સાકરવાળું હોય એનાથી ખાઈશો અને એટલી મસ્ત અને ટેસ્ટી લાગે છે કે તમને જો આ કચોરીની recipe પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.